નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, 19મી જૂન એટલે રાષ્ટ્રીય વાંચન દિવસ. વાંચન છે એ મનનો ખોરાક છે. સારું વાંચન છે એ મનને પુષ્ટિ આપે છે, મનને તંદુરસ્ત રાખે છે અને મન તંદુરસ્ત એટલે તન તંદુરસ્ત. પણ હવે કમનસીબે પરિસ્થિતિ એવી છે, છેલ્લા 20, 25, 30 વર્ષથી જ્યારથી મોબાઈલનો વ્યાપ વધ્યો ત્યારથી આપણી વાંચનની ટેવ ઓછી થઈ ગઈ છે અથવા તો છૂટી ગઈ છે. અને ખાસ કરીને જે યુથ છે, યુવા વર્ગ, એ વાંચનથી દૂર થઈ ગયો છે. દૂર એ અર્થમાં કે હાર્ડ કોપી વાંચવાથી દૂર થઈ ગયો છે. એ લોકો સોફ્ટ કોપી એટલે સ્ક્રીન ઉપર બધું વાંચે છે. છાપા, મેગેઝિન, પુસ્તકો બધું સ્ક્રીન ઉપર વાંચે છે, જે યોગ્ય નથી મારી દ્રષ્ટિએ. તો વાંચનની ટેવ, ખાસ કરીને હાર્ડ કોપી પુસ્તક વાંચનની ટેવ શા માટે વિકસાવવી જોઈએ, શા માટે જરૂરી છે, એ વિષય ઉપર ચર્ચા કરવા એ વિષયના એક નિષ્ણાત એટલે કે રાજકોટની જાણીતી કોટક સાયન્સ કોલેજના લાઇબ્રેરિયન ડૉક્ટર KanakbenKasundra અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. મેડમ, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર સર.
મેડમ, સૌથી પહેલાં તો મારે થોડું આપના વિશે પૂછવું છે કે લાઇબ્રેરી સાયન્સનો કોર્સ આપે કર્યો તો એવું શું કામે ગ્રેજ્યુએશન થયા પછી એવો વિચાર કેમ કર્યો કે ભાઈ મારે લાઇબ્રેરી સાયન્સ બી લિબ એમ લિબ કરવું છે? પછી તો આપ એમાં પીએચડી પણ થઈ ગયા છો, તો લાઇબ્રેરી સાયન્સનો કોર્સ કેમ પસંદ કર્યો?
સર, નાનપણથી જ મને વાંચનની ટેવ હતી અને મારું હોબી કહીએ તો એ વાંચન જ હતું.
વાહ, જી.
એટલે મને પુસ્તકોની વચ્ચે રહેવા મળે એટલા માટે મેં લાઇબ્રેરી સાયન્સનો કોર્સ કરેલો અને એમાં જતાં મને ખબર પડી કે આ સબ્જેક્ટ તો બહુ વિશાળ છે, એટલે એમાં અંદર આગળ ને આગળ અભ્યાસ કરી અને પીએચડી સુધીનો મેં અભ્યાસ કમ્પ્લીટ કર્યો છે.
હમ હમ જી, વાહ, હમ વાહ. અચ્છા મેડમ, એક ખાસ મોટે ભાગે એવું મનાય છે કે બાળપણથી જો વાંચવાની ટેવ હોય તો તમને પછી સ્કૂલિંગમાં કે કોલેજ કક્ષાએ તમે વાંચવાનો રસ વધુ પડતો હોય છે. તો તમને બાળપણથી જ વાંચવાની ટેવ હતી? બાળપણમાં શું વાંચતા હતા? પછી પ્રાઇમરી, હાઈસ્કૂલ, તો કયા પ્રકારના પુસ્તકો, લાઇબ્રેરીમાં વધુ સમય વિતાવતા હતા? થોડી એ વાત પણ કરજો.
મને નાનપણથી જ વાંચવાનો શોખ હતો.
હમ
નાનપણમાં અમે પબ્લિક લાઇબ્રેરીના મેમ્બર હતા અને વેકેશનમાં રૂટીન જ એવું હતું કે રોજ એક કલાક લાઇબ્રેરી જવાનું, અને ત્યારથી જ જુદા જુદા બાળકોના મેગેઝિન્સ છે, પુસ્તકો છે, એ ઉપરાંત આત્મકથાઓ છે, એ વાંચવાનો મને શોખ હતો.
અચ્છા, વાહ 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 વાહ, ખૂબ સરસ. અચ્છા, અત્યારની પરિસ્થિતિની હવે થોડી વાત કરીએ, જેમ કે 19મી જૂન એટલે રાષ્ટ્રીય વાંચન દિવસ હોય છે, તો મોબાઈલનો વ્યાપ વધ્યો ત્યાર પછી વાંચનની ટેવ લોકોની ઘટી છે, ખાસ કરીને છોકરા છોકરી યુથ છે એની. તો મોબાઈલ એના માટે જવાબદાર છે? એક લાઇબ્રેરી સાયન્સના એક અધ્યાપક તરીકે કે લાઇબ્રેરિયન તરીકે તમે લોકો શું માનતા હો છો? તમારો વિષય શું કહેતો હોય છે કે અન્ય પ્રવૃત્તિમાં લોકો વ્યસ્ત થઈ ગયા એટલે વાંચનની ટેવ ઓછી થઈ ગઈ?
થોડા ઘણા અંશે આપણે એમ કહી શકીએ. કોઈ પણ નવું ઇન્વેન્શન થાય છે તો એના પ્લસ અને માઇનસ બંને હોય છે, પણ એ આપણા પર ડિપેન્ડેડ હોય છે કે આપણે એનો કઈ રીતે ઉપયોગ કરવો.
બરાબર છે.
આજકાલના સમયમાં આપણે જોઈએ છીએ કે વિદ્યાર્થીઓ, ખાસ કરીને કોલેજના વિદ્યાર્થીઓ, પોતાનો મોટા ભાગનો સમય છે એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વ્યતીત કરે છે. જો એ સ્ટડી પર્પઝથી કરે તો એને એનો ફાયદો મળવાનો જ છે, પણ એના કરતાં બેટર એ છે કે એ લાઇબ્રેરીમાં જાય અથવા તો પુસ્તકો વાંચી અને એનો પોતાના અભ્યાસમાં ઉપયોગ કરે, કારણ કે લાંબા ગાળે એ પુસ્તકોનું વાંચન છે એ એમને વધારે ઉપયોગી સાબિત થવાનું છે.
જી જી. અચ્છા, મોટે ભાગે એવું જોયું છે કે છોકરાઓ અત્યારે જે કોલેજ કક્ષાએ હોય કે આફ્ટર ગ્રેજ્યુએશન પુસ્તકો વાંચે છે તો એ સ્ક્રીન ઉપર વાંચે છે, લેપટોપમાં વાંચે છે, કમ્પ્યુટરમાં કે મોબાઈલમાં. એટલે હાર્ડ કોપી આમ હાથમાં આપણે પુસ્તક લઈને બેસતા હતા જ્યારે આપણે ભણતા હતા ત્યારે, તો એ હવે કદાચ એ દ્રશ્યો બહુ જોવા નથી મળતા. લોકો સ્ક્રીન ઉપર સતત વાંચે છે. તો આ કેટલે અંશે વાજબી છે? એને બદલે પુસ્તકો લઈને વાંચીએ તો એના પ્લસ પોઈન્ટ શું હોય છે?
સોફ્ટ કોપીમાં જે વાંચે છે વિદ્યાર્થીઓ, આપણે એમને પહેલા તો સમજાવવું પડશે કે મોબાઈલમાં કે લેપટોપમાં કે એ લોકો વાંચે છે તો એના કારણે એમનો સ્ક્રીન ટાઈમ પણ વધી જાય છે અને પુસ્તકો વાંચવાથી એમને પુસ્તક અને વ્યક્તિ વચ્ચેનું કનેક્શન ડેવલપ થાય છે, જે મોબાઈલ કે લેપટોપમાં થતું નથી.
બરાબર છે. વાહ વાહ.
આ સિવાય પુસ્તકો વાંચવાના ઘણા બધા ફાયદાઓ છે. એક તો વોકેબ્લરી વધે છે, ત્યાર પછી એ કનેક્શન એમને આગળ જતા વધારે ઉપયોગી થશે એ યાદ રાખવામાં.
બરાબર છે.
પુસ્તકો વાંચવાથી એમનું યાદશક્તિ વધે છે. એ ઉપરાંત ઘણી વખત સાયકોલોજિસ્ટ છે એ વધુ પડતા સ્ટ્રેસના પેશન્ટ્સ હોય છે એ લોકોને રોજ પુસ્તકો વાંચવાની સલાહ આપે છે. તો એ સ્ટ્રેસ દૂર કરવા અને એ પોતાના ડિઝીઝમાંથી બહાર નીકળવા માટે પુસ્તકો છે એ બહુ ઉપયોગી છે. એટલે જો અત્યારેથી વાંચવાનું શરૂ કરશે તો વિદ્યાર્થીઓ છે એ પુસ્તકો સાથે પોતાનું કનેક્શન ડેવલપ કરી શકશે અને આગળ જતા પોતાની કેરિયરમાં એ વધુ પડતા આગળ વધી શકશે. એક કહેવત છે કે today a reader, tomorrow a leader. એટલે જો આવતીકાલના એમને લીડર બનવું હશે તો વાંચવાની ટેવ અત્યારથી જ એમને વિકસાવવી પડશે.
વાહ વાહ. જી. અચ્છા, બાળપણથી વાંચવાની ટેવ પાડવી જોઈએ. તમે એમ કીધું કે હું તો નાનપણથી જ મને ટેવ હતી, તો અત્યારના બાળકો છે, અત્યારે યુવાનો કદાચ ઓછું વાંચે છે હાર્ડ કોપી, તો એને કદાચ બાળપણમાં નથી વાંચ્યું. તો આજના જે માતા પિતા છે, જેને ત્યાં કિડ્સ છે, નાના બાળકો છે, તો એને ખરેખર લાઇબ્રેરી બાજુ વાળવાની જરૂર છે. માતા પિતા એને બધે મંદિરે સાથે લઈ જતા હોય છે, બગીચામાં સાથે લઈ જતા હોય છે, એની બદલે, એની જગ્યાએ, ભલે એ તો બધું જરૂરી છે, પણ લાઇબ્રેરી બાજુ વાળવાની જરૂર છે.
હા, નાનપણથી જ જો બાળકોમાં વાંચનની ટેવ તમારે વિકસાવવી હોય તો એ લોકોને અત્યારથી જ, નાનપણથી જ પુસ્તકોની વચ્ચે રાખવા પડશે અને એ માટેનું બેસ્ટ મીડિયમ છે લાઇબ્રેરી. એટલે બાળકોને લાઇબ્રેરીએ લઈ જાઓ. અત્યારે તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટોયઝ લાઇબ્રેરી પણ ચાલુ છે, તો શરૂઆત ત્યાંથી કરીએ. કદાચ શરૂઆતમાં બાળકોને ન ગમે વાંચવું તો એ લોકોને રમકડા રમશે ત્યાં, પછી ધીમે ધીમે એ લોકોનો રસ ડેવલપ થશે અને પછી ધીમે ધીમે એ લોકો પુસ્તકો વાંચવાનું શરૂ કરશે. અને એમ માટે માતા પિતાને ખાસ જરૂર છે કે પોતે પોતાનો સ્ક્રીન ટાઈમ ઓછો કરી અને પુસ્તકોમાં સમય પસાર કરે, કારણ કે બાળકો છે આપણને જોઈને જ અનુકરણ કરતા હોય છે. એટલે જો માતા પિતા જ પુસ્તકો વાંચતા હશે તો બાળકોને કહેવું જ નહીં પડે અને બાળકો પોતાની રીતે જ પુસ્તકો વાંચવા પ્રેરાશે અને ધીમે ધીમે શરૂઆત કરશે.
જી, અચ્છા, એવું પણ કહેવાય છે કે એક સારું પુસ્તક છે એ 100 મિત્રોની ગરજ સારે છે. તો આપનો તે વિષય છે એટલે એવા કોઈ પુસ્તકો આપણા ધ્યાનમાં આવ્યા છે કે જે આપણે ભલામણ કરીએ વિદ્યાર્થીઓને કહીએ કે તમારે આ પ્રકારના, આ લેખકોના કે આ વિષયના પુસ્તકો તમારે વાંચવા જોઈએ?
પુસ્તકો વાંચવાથી વિદ્યાર્થીની વિચાર શક્તિ ખીલે છે અને એના કારણે એ લોકોને પોતાના ભવિષ્યના નિર્ણયો લેવામાં પણ ઉપયોગી થાય છે અને પોતાની લેખન કળા પણ વિકસે છે. તો આપણા જે મહાન વ્યક્તિઓ છે જેવા કે મહાત્મા ગાંધી, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, એ ઉપરાંત સારા સારા બિઝનેસમેન છે કે જે સક્સેસફુલ વ્યક્તિઓ છે એ લોકોની ઓટોબાયોગ્રાફી વાંચવી જોઈએ. એ ઉપરાંત લેખન કળા વિકસાવવા માટે લિટરેચરની બુક્સ પણ વાંચવી જોઈએ. અને ઘણી વખત વિદ્યાર્થીઓ ડિપ્રેશન જેવી સમસ્યાઓ અનુભવતા હોય તો એ વખતે એ લોકોએ મોટિવેશનને લગતા પુસ્તકો પણ વાંચવા જોઈએ. ગુજરાતી ભાષાની વાત કરું તો ઘણા બધા એવા સારા સારા લેખકો છે, ઝવેરચંદ મેઘાણી છે, ધ્રુવ ભટ્ટ છે, કનૈયાલાલ મુનશી છે, પન્નાલાલ પટેલ છે, તો એ બધાના પુસ્તકો વાંચી અને પોતાની લેખન વૃત્તિને પણ વિકસાવી શકાય છે કે જે આગળ જતા એમને બહુ ઉપયોગી થવાનું છે.
જરૂર જરૂર, ખૂબ સરસ વાત કરી. અચ્છા, એવું અત્યારે મોટે ભાગે વિદ્યાર્થીઓમાં કેવું હોય છે, માનો કે કોમ્પિટિટિવની તૈયારી કરતા હોય છે અથવા તો જે લોકોને અધ્યાપનમાં જવું છે તો નેટની કે જી સ્લેટની તૈયારી કરતા હોય, તો મોટે ભાગે એવું જોઈએ છે એ લોકો કોઈના લેક્ચર સાંભળી લે છે વિડીયોમાં, પુસ્તક વાંચવાને બદલે. કદાચ એ ઠીક છે, ઓડિયો ફોર્મેટ છે, સારું હશે ઓડિયો વિડીયો, પણ પુસ્તક એ પુસ્તક છે. તો એ બે વચ્ચે કંઈ આપને ભેદ લાગે છે? કોઈનો ઓડિયો સાંભળી લેવો કોઈ એક સબ્જેક્ટ ઉપરની? અત્યારે ઝવેરચંદ મેઘાણીનો આપે ઉલ્લેખ કર્યો તો સૌરાષ્ટ્રની રસધાર છે, એની ઓડિયો બુક મળે જ છે, આપણે એની વાર્તા વાંચી સાંભળી લઈએ, પણ એને બદલે જો સૌરાષ્ટ્રની રસધાર હાર્ડ કોપી વાંચે, એ બેમાં કંઈ ફરક હોય છે?
ઘણી વખત એવું થાય કે આપણે વાંચીએ વાંચવામાં એવી પ્રોસેસ થાય છે કે આપણે જ્યારે વાંચીએ ત્યારે આપણા મગજમાં એનું ઇમેજિનેશન, ચિત્ર ખડું થાય છે, તો એના કારણે વાંચેલું છે એ સાંભળવા કરતા લાંબા સમય સુધી યાદ રહે છે. એટલે બધી એક્ઝામની પ્રિપરેશન કરતા વિદ્યાર્થીઓને મારો તો એ સંદેશ છે કે સાંભળો, કંઈ જ વાંધો નથી, વિડીયો લેક્ચર્સ અટેન્ડ કરો, પણ સાથે સાથે એ જ વિષયના પુસ્તકો પણ વાંચો. એના કારણે રિવિઝન પણ થશે અને તમારા મગજમાં એ પુસ્તક આખું છપાઈ જશે, એટલે તમને લાંબો સમય સુધી એ યાદ રાખવામાં સરળતા રહેશે.
જી મેડમ, આપે જ્યારે જોબ શરૂ કરી હશે, જ્યારે પણ 10, 20, 15 વર્ષ પહેલા, તો એ વખતે વિદ્યાર્થીઓનો લાઇબ્રેરીમાં ધસારો, વિદ્યાર્થીઓની સંખ્યા, પુસ્તકો લેવાની તમારી પાસેથી ત્યાંથી કોલેજમાં જે વ્યવસ્થા હોય છે એ લેવાની સંખ્યા, કેટલા દિવસમાં વાંચીને પાછવાનું આપવાનો જે નિયમ હોય છે એ, અને અત્યારની પરિસ્થિતિ, એમાં કંઈ ફરક લાગે છે? વિદ્યાર્થીઓ વધ્યા છે, ઘટ્યા છે, પરિસ્થિતિ શું છે અત્યારે?
મેં જ્યારે 2015માં જોબની શરૂઆત કરી ત્યારે એ વખતે કોલેજમાં કોઈ જ લાઇબ્રેરિયન ન હતા, એટલે લાઇબ્રેરી ખુલ્લો રાખવાનો પ્રશ્ન જ નતો. એકાદ કલાક માટે ઇસ્યુ રિટર્ન માટે ખુલ્લું રાખતા. પણ જ્યારથી મેં શરૂઆત કરી ત્યારે શરૂઆતમાં વિદ્યાર્થીઓનો લાઇબ્રેરી રસ ઓછો હતો, પણ ધીમે ધીમે અમે પ્રિન્સિપાલ સાથે મળી અને વિવિધ એક્ટિવિટીઝ ઓર્ગેનાઇઝ કરી, જેમ કે નિબંધ સ્પર્ધા છે, વક્તૃત્વ સ્પર્ધા છે, જુદા જુદા વિષયોના પુસ્તક પ્રદર્શનો છે. તો આવી બધી એક્ટિવિટીઝ કરી અને વિદ્યાર્થીઓને લાઇબ્રેરી માં એમને પહેલા તો આવતા કર્યા.
હા, બરાબર.
એક વખત જે વિદ્યાર્થી લાઇબ્રેરીમાં આવે પછી એને લાંબો સમય ટકાવી રાખવા માટે અમે વિવિધ સર્વિસીસ પ્રોવાઈડ કરીએ છીએ, જેમ કે જૂના વર્ષના ક્વેશ્ચન પેપર્સ છે, પછી ત્યાં બેસીને જે લોકો પોતાનું સ્ટડી વર્ક કરી શકે, રિફર પુસ્તકો કરી શકે. એ ઉપરાંત અમે ત્યાં કમ્પ્યુટર્સ પણ રાખ્યા છે કે એમને કોઈ લેટેસ્ટ ઇન્ફોર્મેશન સર્ચ કરવી હોય તો ત્યાં બેસીને એ પોતાના પ્રોજેક્ટ્સ બનાવી શકે. એ સિવાય અમે લાઇબ્રેરીમાં ચેસ ક્લબ પણ ચલાવીએ છીએ કે કોઈ વિદ્યાર્થીને ચેસ રમવું છે તો ત્યાંના શાંત માહોલમાં આવે, રમે અને પછી જતા રહે. આવી રીતે એ લોકોનો ધીમે ધીમે લાઇબ્રેરી પ્રત્યેનો રસ ડેવલપ કર્યો છે અને પરિણામ એ છે કે અત્યારે અમારી કોલેજમાં સતત 10:30થી 5 વાગ્યા સુધી વિદ્યાર્થીઓ હોય જ છે.
વાહ વાહ વાહ, ખૂબ સરસ. અચ્છા, એટલે હું મારો સવાલ હવે પછીનો એ જ હતો કે કોલેજોએ અથવા તો યુનિવર્સિટીએ અથવા જ્યાં પણ લાઇબ્રેરી છે, પબ્લિક લાઇબ્રેરી છે, ત્યાં વધુમાં વધુ લોકોને આવતા કરવા માટે શું શું કરી શકાય? આપ જે કોલેજમાં પ્રયોગ કરો છો એ પ્રયોગ અન્ય રીતે થઈ શકે અથવા આનાથી વિશેષ પણ કંઈ કરી શકાય એવા કોઈ આપણી પાસે ઉપાયો ખરા?
અત્યારે આપણી ગવર્મેન્ટ વાંચે ગુજરાત જેવા ઇનિશિયેટિવ્સ ચલાવે છે, એના કારણે ઘણો ફરક પડેલો લાગે છે કે પબ્લિક લાઇબ્રેરી છે એ પણ પોતાની સોસાયટીના લોકો માટે થઈ અને જુદી જુદી એક્ટિવિટીઝ ગોઠવે છે, જુદી જુદી કોમ્પિટિશન્સ ગોઠવે છે.
જેથી એ લોકો લાઇબ્રેરીમાં આવતા થાય. નાના બાળકોથી માંડી અને વૃદ્ધો માટે જુદી જુદી એક્ટિવિટીઝ ગોઠવવામાં આવે છે.
બરાબર છે.
પુસ્તક પ્રદર્શન છે કે ચિત્ર સ્પર્ધા છે કે એવી અલગ અલગ, ઘણી વખત બુક રિવ્યુ ગોઠવવામાં આવે છે. કોઈ પણ એક બુક વિશે લેખક અથવા તો કોઈ એક્સપર્ટ આવીને વાત કરે.
હા, બિલકુલ.
એના કારણે એવું થાય કે આપણને ઈચ્છા થાય કે નહીં, આ બુક મારે વાંચવી છે. એવી જ રીતના મૂવી રિવ્યુ છે. તો આવી જુદી જુદી પ્રવૃત્તિઓ ગોઠવી અને સોસાયટીના લોકોને તેમજ વિદ્યાર્થીઓને લાઇબ્રેરી પ્રત્યે પ્રોત્સાહિત કરવામાં આવે છે કે એક વખત લાઇબ્રેરીમાં આવશે પછી એ લોકોને મન થશે જ બીજી વખત આવવાનું.
જી મેડમ, રાજકોટમાં ઘણી બધી સરસ પ્રવૃત્તિ ચાલે છે, જેમ કે વિવેકાનંદ યુથ ક્લબ છે, તો એ લોકો દર મહિનાના પહેલા રવિવારે કોટેચા સ્કૂલના હોલમાં એક પુસ્તક પરબ ગોઠવે છે. ત્યાં 3-4 હજાર પુસ્તકો રાખે છે, જેને જે જોઈતું હોય એ લઈ જાય ને એક મહિના પછી પાછું આપી જાય. એ જ રીતે એક અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ આપણું છે રાજકોટનું બહુ જાણીતું, એ પણ એક શોધક પરિવાર ચલાવે છે, જે તમારે કોઈ પણ પુસ્તક જોતું હોય તો તમે એને ખાલી મેસેજ કરશો તો એ લોકો તમને ઘેરે આપી જશે અને પાછા ઘેરેથી લઈ જશે. તો પુસ્તક વંચાવવા માટે તો અત્યારે બહુ સરસ પ્રયાસો ચાલી રહ્યા છે ને આપના જેવા લોકો છે એ પણ કોલેજ કક્ષાએ, યુનિવર્સિટી કક્ષાએ કરે છે. અચ્છા, કોઈ વિદ્યાર્થીને એવી ઈચ્છા થઈ આપની આ વાતો સાંભળી, અત્યારે જે અત્યારે આપણો લાઈવ ઇન્ટરવ્યુ જોઈ રહ્યા છે કોઈ આપણા દર્શકો અથવા તો પછી પણ આ ઇન્ટરવ્યુ જોવાના છે, કે ભાઈ મારે લાઇબ્રેરી સાયન્સનો કોર્સ કરવો છે અથવા મારે મારા સંતાનને આ દિશામાં મોકલવું છે, તો લાઇબ્રેરી સાયન્સનો કોર્સ કરવા માટે બી લિબ અને એમ લિબ જે હોય છે એને માટેની મિનિમમ ક્વોલિફિકેશન શું હોય છે? તમારે ગ્રેજ્યુએશન કરવાનું, પછી કોઈ ટકાવારી, એ આખી પ્રોસેસ શું છે?
લાઇબ્રેરી સાયન્સ કરવા માટે બેઝિક રિક્વાયરમેન્ટ છે ગ્રેજ્યુએશન. તમે કોઈ પણ વિષયમાં ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે યુનિવર્સિટી લેવલે આ કોર્સ ચાલે છે, તો તમે એમાં એડમિશન મેળવવા માટે એલિજિબલ છો. આફ્ટર ગ્રેજ્યુએશન તમારે એડમિશન માટે ફોર્મ ફિલઅપ કરવાનું, ત્યાર પછી મેરિટના ધોરણે તમને એડમિશન મળશે. એટલે જો તમારું સારું મેરિટ હશે તો તમને ઇઝીલી મળી જશે. પછી એક વર્ષ બીએલઆઈએસસી નો કોર્સ છે, Bachelors of in Library and Information Science. ત્યાર પછી એક વર્ષ માસ્ટર્સ કોર્સ છે, Masters of Library and Information Science. ત્યાર પછી તમારે નક્કી કરવું પડે કે તમારે પબ્લિક લાઇબ્રેરી માટે જવું છે, એકેડેમિક લાઇબ્રેરી માટે જવું છે કે કોઈ સ્પેશિયલ લાઇબ્રેરી માટે જવું છે. જો તમારે એકેડેમિક લાઇબ્રેરી માટે જવું હોય તો એના માટે તમારે નેટ, જીસ્લેટ અથવા તો પીએચડી કમ્પલસરી છે.
જી, વાહ, ખૂબ સરસ. અચ્છા, કોર્સ જે હોય છે આપણો બી લિબ અને એમ લિબનો જે યુનિવર્સિટી કક્ષાએ, એમાં શું ભણાવાતું હોય છે જનરલી? કારણ કે અમે એ કોર્સ ન કર્યો એટલે અમને તો એમ જ હોય કે ત્યાં પુસ્તકો કેમ ગોઠવવા, કબાટમાં કેમ રાખવા, એવી એક ટેકનિકલી અમારા મનમાં એવો ખ્યાલ હોય કે એવું બધું વિદ્યાર્થીઓને શીખવતા હોય કે ભાઈ એનો રજિસ્ટર કેમ બનાવવું. પણ એવું તો નહીં હોય, કારણ કે 2 વર્ષનો માસ્ટર કક્ષાનો કોર્સ છે અને પીએચડી કક્ષાનો કોર્સ જ્યારે હોય ત્યારે એના કરતાં વિશેષ હશે. એટલે તમારા ત્યાં પેપર જે ભણાવાતા હોય છે એ ક્યાં હોય છે, શું હોય છે?
બીએલઆઈએસસીમાં અમારે 10 પેપર્સ હોય છે. સેમ એવી જ રીતના માસ્ટર્સમાં પણ 10 પેપર હોય છે. આપણે જોઈએ છીએ કે ટ્રેડિશનલ લાઇબ્રેરીથી લઈ અને અત્યારની લાઇબ્રેરીનું આખું સ્વરૂપ જ અલગ છે. તો ટ્રેડિશનલ લાઇબ્રેરી મેનેજમેન્ટથી માંડી અને અત્યારના ઇન્ફોર્મેશન ટેકનોલોજીના યુગમાં લાઇબ્રેરી કઈ રીતે મેનેજ કરવી એના જુદા જુદા વિષય શીખવામાં આવે છે. જેમાં તો ક્લાસિફિકેશન છે, કેટલોગિંગ છે, ત્યાર પછી ઇન્ફોર્મેશન સર્વિસીસ છે, ઇન્ફોર્મેશન સ્ટોરેજ એન્ડ રિટ્રીવલ છે, લાઇબ્રેરી મેનેજમેન્ટ છે. આ ઉપરાંત તમારે આઈસીટી બેઝડ અલગ અલગ સર્વિસીસ કઈ રીતે પ્રોવાઈડ કરવી, જેમ કે ઇન્ડેક્સિંગ છે, એબ્સ્ટ્રેક્ટિંગ છે, સીએએસ છે, એસડીઆઈ છે, આ બધી જ વસ્તુ ત્યાં શીખવવામાં આવે છે.
જી, અચ્છા, અને પીએચડી પણ એના પર કરી શકાય છે, એટલે કેટલી મોટી બાબત થઈ ગઈ કે ભાઈ આ એવો કોર્સ છે કે તમને વાંચનનો થોડો કંઈ રસ હોય અથવા તો તમે એ દિશામાં જવા અને કેટલી મોટી સેવા, કારણ કે તમે કોઈનું જ્ઞાન દાન કરો છો. કોઈને તમે પુસ્તક આપો છો એનો મતલબ એવો કે તમે જ્ઞાન દાન કરો છો, તમે કોઈને જ્ઞાન બાજુ પ્રેરો છો. એટલે મેડમ, ખરેખર આજે બહુ મોટો દિવસ છે કે આપણે આ વિષય ઉપર ચર્ચા કરી રહ્યા છીએ ને 19મી જૂન એટલે રાષ્ટ્રીય વાંચન દિવસ. તો આપણે ચોક્કસપણે વાંચનની દિશામાં આગળ વધીએ અને લાઇબ્રેરી તરફ વળીએ તો મને લાગે છે કે કેટલી બધી સમસ્યાઓનું સમાધાન ત્યાં આપણને મળશે. અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો.
તમે વાંચક છો તો બેસ્ટ છે, પણ જો હજી સુધી વાંચવાની શરૂઆત નથી કરી તો આજથી કરીએ. કહેવાય છે ને કે જાગ્યા ત્યારથી સવાર, તો આજે જ આપણે નક્કી કરીએ કે આજથી આપણે વાંચીશું. પણ કઈ રીતે? તો શરૂઆતમાં આપણા રસના વિષયને વાંચશું, ત્યાર પછી ધીમે ધીમે વાંચન રસ ડેવલપ થશે એમ આગળ આગળ જતા જતા વાંચશું, પણ એક વાંચનની ટેવ પાડીશું. આ જ મારો સંદેશ છે.
વાહ! તો દર્શક મિત્રો, આપણે ડૉક્ટર KanakbenKasundra પાસેથી વાંચનને લગતી બધી વાતો સાંભળી. તમે વાંચવાની શરૂઆત કરો, તમે સ્ક્રીન ટાઈમ ઘટાડો, એ શારીરિક રીતે, આર્થિક રીતે, બધી રીતે નુકસાન કરતા છે. અને હાર્ડ કોપી પુસ્તકના સ્વરૂપમાં આપણે વાંચીએ, ચાહે મેગેઝિન હોય, ચાહે અખબાર હોય અથવા પુસ્તક હોય, એ બહુ જરૂરી છે. અને ધીમે ધીમે શરૂઆત કરીએ, લાઇબ્રેરી તરફ વળીએ અને ખાસ કરીને સારા પુસ્તકો વાંચીએ, આપણા જે મહાપુરુષો છે એના વિશેના પુસ્તકો વાંચીએ, બુક ટોક્સ થતા હોય એમાં એનો લાભ લઈએ, એમાં ભાગ લઈએ, તો મને લાગે છે કે આપણી ઘણી બધી સમસ્યાઓનું સમાધાન ત્યાં છે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.